નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શૈક્ષણિક જે ભરતી જાહેરાત અંતર્ગત. તમે જોઈ શકો છો, શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. જે આશા સ્કૂલ છે, અમદાવાદ કેન્ટોનમેન્ટ બોર્ડ, જે હનુમાન કેમ્પ, અમદાવાદ ખાતે આવેલું છે, તેમાં for Local Screening Board, LSB, under Local Military Authority for selection of teaching and non teaching staff for the academic year 2024-25 માટે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી છે, જેમાં ચાર જગ્યા ખાલી છે મિત્રો. મિનિમમ ગ્રેજ્યુએટ તેમજ diploma in special education B.Ed with RCI register and basic knowledge of computer હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એલએસબી તેમજ એલએમએ માટે અહીંયા 11 મહિનાના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર અલગ અલગ ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો, ઓક્યુપેશનલ થેરાપિસ્ટ, જેમાં Bachelor of Occupational Therapy BOT MOT કરેલો હોય તેના માટે એક જગ્યા. સ્પીચ થેરાપિસ્ટ માટે એક જગ્યા, જેમાં 3 વર્ષનો અનુભવ અહીંયા માંગે છે મિત્રો મિનિમમ, જેમાં minimum graduate diploma in special education કરાવેલ તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, ફિઝિયોથેરાપિસ્ટ માટે બીજો બેચલર ઓફ ફિઝિયોથેરાપિસ્ટ બીપીટી કરેલો હોય તેમજ એમપીટી કરેલો હોય તેના માટે એક જગ્યા છે. એકાઉન્ટ કમ એડમિન ક્લર્ક માટે ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો તેમજ એક્સ સર્વિસમેન જે ક્લર્ક હોય મિત્રો, તેમજ એકાઉન્ટિંગનું જેની પાસે નોલેજ હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. અહીંયા આયા માટે ભરતી છે, જેમાં આયા બહેનો માટે સાત પાસ થયેલા ઉમેદવારો હોય તેના માટે ત્રણ જગ્યા છે. તમે જોઈ શકો છો, 25 April last date for application છે અને ઇન્ટરવ્યુ ડેટ અહીંયા 13 મે 2024ના રોજ હશે. જોઈએ વિગતવાર નોંધ નોટ આપેલી છે અહીંયા: Please resume of candidate for above mention vacancy should reach by 25 April 2024, એટલે કે 25 એપ્રિલ 2024 સુધીમાં તમારે રિઝ્યુમ છે તે તમારે મોકલવાનું રહેશે. તમે જોઈ શકો છો, આશા સ્કૂલ, શાહીબાગ, અમદાવાદ કેન્ટોનમેન્ટ ખાતે આવેલું છે મિત્રો. એડ્રેસ અહીંયા નોંધી લેશો. કોન્ટેક્ટ નંબર આપેલા છે, વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો 98985 14402 પર. મિત્રો, ભરતી જાહેરાત છે તે 11 મહિનાના કરાર આધારિત છે. મેલ આઈડી આપેલું છે ashaschoolahmedabad@gmail.com, તેના પર તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી આશા સ્કૂલ, જે અમદાવાદ કેન્ટોનમેન્ટ ખાતે આવેલી છે, તેમાં વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.